જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજે આપણે બનાવશું મંચુરિયન. બજારમાં મળે તેવું સ્વાદિષ્ટ અને ટેસ્ટી.
ખમણીને તૈયાર કરી લીધું છે. ઝીણી ડુંગળી, મરચું, આદુ મરચાંની પેસ્ટ અને કોબી લીધી છે. અને આ વઘાર કરવા માટે ડુંગળી અને કોબી બે મિક્સ કરીને લીધું છે અને એક ચમચી કાશ્મીરી મરચું લીધું છે અને અડધો વાટકો મેં મેંદાનો લોટ લીધો છે અને સોયા સોસ લીધો છે અને ચીલી સોસ લીધો છે. તો ચાલો આપણે બનાવીએ. તો આપણે પહેલાં કોબી નાખી દઈશું ખમણીથી, થોડુંક મરચું નાખી દઈશું, ગાજર કટિંગ કર્યા હતા એ નાખી દઈશું, ડુંગળી નાખી દઈશું, આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, હરખું તો મિક્સ કરી લેશું. મેંદાનો લોટ લીધો તો એ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હરખુંથી મિક્સ કરી લેશું. એક ચમચી કાશ્મીરી મરચું લીધું હતું એ નાખશું અને હરખુંથી મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જાહું અને સરસ રીતે મિક્સ કરી લેશું બધું. આવી રીતે આપણે સરસ મિક્સ કરીને તૈયાર કરી લીધું છે. હવે નાના નાના આપણે બોલ્સ કરી લેવું આવી રીતે. લઈને તેલ ગરમ મૂકી દીધું હતું ફ્રેન્ડ. હવે તેલ આવી ગયું છે તો આપણે બધા બોલ્સ તળી લેશું. આપણે બનીને તૈયાર રહેવા દેવું. આપણે બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ. હવે કાઢી લેશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. આપણે એક બાવડું તેલ મૂકી દીધું છે. તેલ આવી ગયું છે. હવે વઘાર કરી લેશું ફ્રેન્ડ. કોબી, મરચું અને ડુંગળીનો વઘાર કરશું. ધીમા ગેસે આપણે 2 મિનિટ ચડવા દેશું, પછી બધો મસાલો નાખશું. આપણે સરસ ચડીને તૈયાર થઈ ગયું છે. હવે મેં 2 ટમેટાની ગ્રેવી કરી હતી એ નાખી દઈશ અને સરખુંથી મિક્સ કરી લઈશ. આપણે 1 ચમચી સોયા સોસ નાખશું, 1 ચમચી ચીલી સોસ નાખશું અને હરખુંથી મિક્સ કરી લઈશું. આપણે થોડુંક પાણી નાખીને 2 મિનિટ ઉકળવા દેશું. હવે આપણે ઉકળીને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું અને હરખુંથી મિક્સ કરી લેશું. 2 મિનિટ ચડવા દેશું આપણે ધીમા ગેસે. બજારમાં મળે તેવું જ મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આપણે 5 મિનિટ માટે ઠરવા મૂકી દઈશું. સ્વાદિષ્ટ ને ટેસ્ટી બજારમાં મળે તેવું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ. જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ.